તો આપણે છે ને બીજી ચોકડીએ નીકળ્યા. આ સો આવી ગયા છીએ ખાવસા ખાવા. તો એક ને ઓલા પણ જ છે, અમુક છે ને
ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો ઓલા પણ કેવા ફુગા મસ્ત. ગુડ મોર્નિંગ બધાને, મારા મેડમ બ્લોગમાં સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને જો જાગીને નાસ્તો કરવાનો બાકી છે ખાલી. ને આ જો ગાડી આવી ગઈ છે, અમારા માં જાગી ગયા છે, એને જવાનું છે દાડીએ ડુંગળી સોંપવા કે ડુંગળી વાઢવા, પણ એ ને જાય, એને છે પોરો ખાવાનો હવે દિવસ આવ્યો. પેલા બહુ જાતા, હવે દાડીએ ને જાતા. ને હવે જો આ ગાડીમાં છે ને આપણે બધો સામાન છે ને ખડકી દીધો છે. ને હાલો થોડીક વારમાં નીકળીએ. આવું પેલા થોડોક નાસ્તો કરતો આવું. તો અત્યારે હાલો આપણે નાસ્તો કરી લઈએ. ને મારી મમ્મી જો અત્યારમાં છે ને નાસ્તો બનાવવા મળ્યા છે, રોટલી ગરમે ગરમ, ચા ને રોટલીનો છે ને નાસ્તો છે, તો નાસ્તો કરી લઈએ. તો આપણે છે ને મોવા નથી પૂગ્યા હજી, મોવાથી છે ને થોડા ઘણા છે ને આપણે આગળ છીએ. અત્યારે ક્યાં ભાટવડ પૂગી ગયા છીએ ને ફોર લાઈન માથે ચડી ગયા છીએ. અત્યારમાં છે ને સુરત વાળી બસો છે ને બધી આવી ગઈ, બોલો. આગળ લાઈનમાં છે ને લાઈન જ હતી, બોલો. 7-8 બસો એક હારે લાઈનમાં હતી. તો અત્યારે છે ને કેટલો બધો દી ઉગી ગયો છે ને આપણે અંધારું હતું ને કે આપણે ઘેરે નીકળ્યા હતા. અત્યારે દી પણ ઘણો બધો ઉગી ગયો છે. આગળ છે ને ડીજે જાય છે, તમે જોવો. ડીજે જાય છે આગળ, ડીજે કોકના લગ્ન હોય ને એને ઘોડે તમને બતાવી દો ડીજે જોવા કેવું અત્યારમાં છે ને આવો નજારો આવે છે. ઝાકળ ને એવું બહુ પડે છે. ને આપણે જઈએ છીએ સમૂહ લગ્નમાં. તો અવારનવારમાં સમૂહ લગ્ન છે ને આપણે બહુ કર્યા. સમૂહ લગ્ન પૂરા થઈને પછી આવશે મેળો ને શિવરાત્રીનો મેળો જુનાગઢ કરવાનો છે આપણે. તો મને સપોર્ટ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. તો આપણે છે ને સીએનજી નખાવા આવી ગયા છીએ. તો સીએનજી પેટ્રોલ પંપ નાખી દીધું છે. હા જો અત્યારે છે ને ગરદી નથી, ઓલા પેટ્રોલ પંપે ગયા હોય ને તો અત્યારે લગન તો લાઈનમાં ઊભું રહેવું પડે. એ તો ગરદી નથી એટલે નાખીને ગયા હતી. હા ભાઈ જો એ ઊભા છે ના બે ત્રણ જણા છે ને પાણી પીવા ગયા છે, તો આવે ને ચાર જણ વેટ કરીએ આપણે. તો આપણે છે ને મિચ્ચા ગામ પૂગી ગયા છીએ. જો અહીં છે ને સમૂહ લગન છે ને એક બોર્ડ, આ બોર્ડ મારી દીધેલું છે ને આપણે સામાન છે ને આમ ભર્યો છે ને આ દાદા છે ને પોટલી પી ગયા અત્યારમાં, એટલે આમ આમ કરે છે. જો એટલે હા પોટલી ચડી જાય ને આમ થાય.
પોટલી તૂટી ગયો.
તો હાલો આપણે ચાર જણાને જવાનું છે, ચાર જણાને. હાલો થોડીક વાર છે ને આપણાનો સામાન છે ને એ જો આપણા બધા છે ને ઉતારવા મીડ્યા છે. સામાન ઉતારી લઈને પછી આપણે નીકળી. તો આ ભાઈને આપણે છે ને લેતા જવાના છે. એ ભાઈની વાટે ઊભા થાય કે મારે આવવાનું છે તો એને લેતા જાવ, બે જણા એ ઉતારતા જાવ. તો આપણે છે ને ગાડીમાં બે જે વ્યક્તિને આપણે ઉતારી નાખ્યા ને એક ભાઈને આપણે ચડાવી દીધા છે. તો હાલો કન્ટેનર વિડીયોમાં તો જય કાળકામાની સુબી છે મસ્ત મજાની. તો હાલો આપણે બીજા સમૂહ લગ્ન છે ને ના જવાનું છે. અહીંયા સમૂહ લગ્નમાં છે ના સમૂહ લગ્ન છે. 15 જાન છે ના 35 જાન છે, એટલો અડધો અડધો ફેર છે. એટલે અહીંયા બે રહ્યા ને આપણે ના ચાર જણા રહેવું. તો આપણે છે ને જાફરાબાદ પૂગી ગયા છીએ ને જો આ પુલ માથે છે ને આ ટાઈપનો છે ને નજારો આવે છે. નજારો તો છે ને અત્યારના પોરનો છે ને લોકેશન જ એક નંબર આવે. લોકેશન કાંઈ ન તો જુઓ આ ટાઈપનો છે ને. હવે આપણે ક્યાં હજી તો હજી 20-22 કિલોમીટર આગું છે. આમ જો આ પાણી કેમ ભર્યું, તો હજી મીઠું બનાવતો હોય ને એ ટાઈપનું છે ને પાણી ને એવું ભર્યું છે. ને સિટી આવે ને એટલે આમ અચાનક જ આવે ને એટલે ગમે સિટીનો નજારો કંઈક અલગ હોય. એ તમને પૂતળો બતાવી દઉં તમને. જો કાલે પર જાફરાબાદ જવાય તો એટલે જાફરાબાદમાં જઈએ. હજી તો છે ને થોડાક આપણે આગા છે. આન પર જુઓ બધા વાહન વાળા છે ને એલએનટીમાં વધારે છે ને, અનકોના ટેમ્પાની ઊભા ને વધારે છે ને એલએનટીમાં જાય.
1,35,000 રૂપિયા પગાર હતો.
તો હજી છે ને થોડોક આપણે સામાન લેવાનો છે, તો એક ભાઈ છે ને સામાન લેવા ગયા છે. થોડીક વારમાં સામાન લઈને આવે ને ચાલકને આપણે વેટ કરીએ. તો જે ભાઈ બાસ્કો લેવા ગયા હતા ને એ બાસ્કો લઈને વહી આવે છે. તમે જુઓ આવ્યો હો ભાઈ બાસ્કો લઈને. હાલો વાંહે છે ને આપણે નાખવાનું છે આગળ. જુઓ આવ્યા ને એટલે તો બાસ્કો નાખી દીધું છે. હવે થોડીક વારમાં હવે બેસી જાય ને એટલે નીકળી. હજી આપણે છે ને 2-3 ગામ છે ને આગા જવાના છે. હા જો ટેમ્પા ને એવું બધું પીડ્યું છે એન તો એ ભાઈ જો બાસ્કો લાવ્યા છે, ઠાઠીએ દઈ દીધું છે. હાલો આપણે છે ને એ તો બેહવા આવી ગયા છે હવે દિનેશભાઈ ને ઈ. હા તો હાલો આપણે તો બેહવા મળ્યા છે, પછી બેસી જાય. હાલો હાકો હાલો ફટાફટ, નકર આપણે છે ને બહુ મોડું થઈ ગયું છે, બહુ જાજુ. તો ડ્રાઈવરે છે ને સ્લેપ માર્યો છે ને ગેરમાં નાખી દીધી છે.
હા, ઉડે તો
ને દિનેશભાઈ કાંઈક કે હું
ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા.
હા, હું નથી કેતો, ઈવડે ભાઈ કે છે કે ઉડે તો આ નકર બાવળિયામાં ઘા. તો હવે છે ને આપણે ફોર લાઈન માં ચડી ગયા છીએ. જો કેટલી વાર છે ને સિંગલ પટ્ટી, પણ આનકોરનો રસ્તો છે ને સારો હતો એટલે કઈ વાંધો નહીં આવ્યો, રોદા ને એવું કાંઈ નહોતું, સિંગલ પટ્ટીનો હતો. ને હવે આ ફોર લાઈન થઈ તો મજાક ન હોય. તો હાલો ફોર લાઈન હજી તો આપણે 2 થી 3 ગામ છે ને હાલવાના છે, આપણે 2 થી 3 ગામ આડા આવશે. તો અત્યાર લગીન તો છે ને રોડ આવ્યો ને અચાનક છે ને રોડ પૂરો થઈ ગયો. લ્યો હાવ ખરાબ જેવો થઈ ગયો છે.
નાખી ગોળીઓ.
એટલે આમાં રોડ છે ને એક એવો નથી બનાવ્યો, એટલે એવો રસ્તો છે. થોડાક વર્ષમાં બનશે હવે. અહીંયા પુલ બની ગયું છે તો હવે તો આમ તો ઓલો પુલનો રોડ આવે ને સિમેન્ટ વાળો એ બની ગયો છે, એટલે વાંધો નહીં આવે. એટલો તો છે ને ખરાબ છે બહુ.
હા, એટલા વૈષ્ણવ ભાઈ ગોળી ઓલી પેલા
તો આવો રોડ હોય ને તોય આપણે છે ને ટાઈમસર પૂગી જાય ને, કે મોડું થઈ જાય ને પછી આપણને ન મજા આવે. જવું ને તો વહેલું જવું, પણ આજ મોડું થઈ ગયું.
મારા માના.
તો આયોજન આવી ગયું છે, આપણે જવાનું હતું ને એના પૂગી ગયા છીએ આપણે. આમ જો આયોજનમાં તો કાંઈ ન ઘટે હો. જો 1 કિલોમીટર છે ને આ ટાઈપના માંડવા નાખેલા છે. બોલો હાલો આપણે ના જઈએ. તો આયા છે ને આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે ને અહીંયા જો આમાં સમૂહ લગ્ન છે. અહીંયા બધી છે ને જાનું ને એવું આવવાનું છે. એન પર જો એન પર છે ને બધા ધંધાવાળાની લાઈન પડી છે. ઠેઠ ઓલાપણેથી ઠેઠ ભાઈ લગન લાઈન પડી છે. ને આપણે છે ને આ પથાર્યું છે, ઓલું મેં પથાર્યું છે ને અમારા ભાઈએ પથાર્યું છે, એના પથારી કરી નાખી. ને આમાં જો રમકડાવાળા ને એવો બધા છે. તો અત્યારમાં છે ને આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. તો લઈ લીધું બબલો અને આ ભાઈ છે ને ભાગ ને એવું બધું તોડે છે. જુઓ તો આ ખાટલા પાસે કેવી નાની અમથી દુકાન છે ને.
ને આવી ગયા છે. હા, જો જાનું ને એવું બધું છે ને આવવા મળ્યું છે. આ બધું પાર્કિંગ થવાનું છે. એમ કહો છે ને જાનું ને એવું બધું અડધું આવી ગયું છે, અડધું નથી આવ્યું. ને આવડો રસ્તો મેન છે, જુઓ ઠેઠ સામે ધજા બતાવીને ના લગ્નનો. તો આ ભાઈબંધો છે ને બધા આવી ગયા છે ટેટુ બનાવવા. આ ભાઈને છે ને રામ લખ્યું છે. તો આ ભાઈબંધ છે ને વિડીયો થઈને આપણી પાસે ટેટુ બનાવવા આવ્યો છે. તમારું કયું ગામ ભાઈબંધ? માણકપુરના છે આવડા બધા ભાઈબંધો. જવા તો બધા આવ્યા છે ટેટુ બનાવવા આવી ગયેલા છે બધા આપણી પાસે. હા, લાઈક શેર કરજો એમ આવડા બધા.
લાઈક શેર ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
તો હવે છે ને સમૂહ લગ્નમાં છે ને બધા જમવા આવવા મળ્યા છે. ને બીજી અમુક જાનું તો છે ને ઓલા પણ જ છે, અમુક છે ને આ ટાઈપમાં છે ને ગામમાં જાનું રાખેલી છે. તો ગામમાં જેટલી જાનું હોય ને એનું માણસ છે ને આમથી આવે ને જેટલા આ મંડપ રાખેલા છે ને એ બધા અનકો રાખેલા હોય તમે જુઓ. તો હવે છે ને થોડીક વારમાં છે ને સમૂહ લગ્ન છે ને પૂરા થઈ જાય. જુઓ કેટલું બધું તો પબ્લિક બધી છે હજી. તો ભાઈ બહેન આવી ગયા છે આપણને મળવા. કયું ગામ છે એને આપણે પૂછીએ, કયું ગામ? તો સમૂહ લગ્ન પૂરા છે ને પછી અમે તો ગુલ્ફી લઈ લીધી છે એક 10-10 વાળી મસ્ત મજાની. તો લો ગુલ્ફી ખાઈ નાખી. અત્યારે છે ને સમૂહ લગ્ન છે ને જુઓ પૂરા હોત થઈ ગયા છે. હમણાં તો ટ્રાફિક ફૂલ હતું, પણ ટ્રાફિકમાં છે ને વિડીયો ઉતારવાનો મારે ટાઈમ ન હોય. કેમ આ ધંધો લઈને બેઠો હતો ને ધંધો કરું કે વિડીયો ઉતારું? 10 રૂપિયા ગુલ્ફીના છે ને વસૂલ છે, ટેસ્ટી એવી છે ને એકલી માવાની. તો આ ભાઈબંધ છે ને વિડીયો જોઈને છે ને અક્ષર બનાવવા આવ્યા હતા, તો એનો છે ને એમ અક્ષર લખી નાખ્યો છે. ને આ બધા જુઓ બધા એક એક છે ને એક એક ટેટુ બનાવી નાખ્યું છે. કયું ગામ તમારું? માણેકપરના છે બધા. તો આપણે છે ને ગાડીમાં બેસી ગયા છીએ ને જો હવે છે ને થોડાક થોડાક વળાવવા વાળા હતા ને એ જરા બીજા બધે ઘેર વી ગયા. જો સમૂહ લગ્ન છે ને હા પૂરા થઈ ગયા ને આપણે ગાડીમાં બેસી ગયા છીએ. હાલો હવે જઈ ઘેરે. પેલા તો પાણી પીવું છે, હવા દીનું પાણી જ નહીં પીધું. તો આ સમૂહ લગ્નનું છે ને કાર્યકર્તા હતું. આપણે છે ને ટાઈમ જ ન મળ્યો કેમ, નગર તો આ આટો મારવા આવે ને આ છે ને બધાને ફેરા ને એવું બધું ફેરવું છું આયા. આ જો બધા રાજકારણી અને બધા આવ્યા હતા અને ટ્રાફિક છે ને બહુ બહુ છે. હવે છે ને ટ્રેક્ટર ને એવું બધું ભરી ભરીને જો ભાગવા મળ્યા છે. આ બધા ટેમ્પામાં ને એમાં બેસી ગયા છે. જો બધા ઘડીકમાં છે ને માણા માણા હતું, ઘડીકમાં છે ને બધા એટલે બધા વ્યા ગયા છે ને. આઈનો કક્ષ છે ને એવડે લોકો હણગાર્યું હતું બહુ મસ્ત. હણગારવામાં તો છે ને કાંઈ નહોતું ઘટવા દીધું. જો ભાઈ ત્યારે આવી લાઈન છે ને બે સાઈડ છે, પાછળમાં પાછળ જ્યાં રસ્તો આવે ને નાઈથી છે ગામ લગન છે ને આમ છે ગામના પાટિયું કહેવાય કે ઝાપો કહેવાય ને ઝાપા લગનનું છે. તો આપણે ચા લઈ લીધી છે. આ ભાઈને છે ને ચા ને જ પીવાની, ચા પીવાની છે ભાઈને. હવે આપણે ચા પી લઈ. આવડા ભાઈ તો કહે ને કે મોવામાં આપણે નાસ્તો કરવા જાવ. તો આપણે છે ને ચા પાણી પી લીધા છે ને જો હાલો આપણે છે ને નાસ્તો લઈ લીધો. કાલ છે ને રેડબુલ નહોતો મળ્યો, આજ મળી ગયું છે આ હોટલે. ઓલી નાની હોટલ દુકાન હતી ને એટલે આપણે નહોતો મળ્યો. નાસ્તો કરી લઈ. તો આપણે વેફર ખાઈ નાખી છે ને હવે જો લઈ લીધું, પણ આ તો બિયર જેવું લાગે.
હું તો ઓલું પીધું આજકાલ છે ને, આ લીધું છે સ્ટ્રોબેરી ફ્લેવર, ઠપકારી નાખી. તો આનો સ્વાદ છે ને ખાટો મીઠો આવ્યા. આને છે ને સોડા એટલે સોડા અને સોડા કહેવાય. આપણે મશીનમાં બી સોડા ન કહેવાય. એ કોને ખબર ભાવતી જ નથી. હવે તમને આ ડબલું જ ભાવે ને ઓલી બાટલી આવે ને કાચમાં એ ભાવે. મશીનની સોડા કોને ખબર બીજી બાઈક ને લાગે એટલે ટોંગ ને બનાવશે ને યાદ હોય.
એ લાવજો આગળ.
આગળ હજી પેટ્રોલ પંપ જ નહીં આવ્યો, આવ્યો પેટ્રોલ પંપ આવ્યો છે. તો હવે આ ડબલા શું કરવાના આપણે? હા કરી દઉં કે રાખું? તો અમે છે ને બે વ્યક્તિને અમારથી છે ને રિહાઈને આગળ આવી ગયા. હવે બે વ્યક્તિને આપણે મનાવવાના છે ને પાછા ગાડીમાં બેહાડવાના છે, નકર ઘેરે છે ને કોક ખીજાય. એટલે હાલો જે બે વ્યક્તિ જ્યાં ઉતરી ગયા ને ના એને લઈ આવીએ. આ ભાઈ છે ને મેકીને વી આવ્યા છે ડ્રાઈવરને. આ બધા જો વાહે બેસી ગયા છે ટન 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 10-10 રૂપિયાની સા પી પીને. સા પણ કાંઈ ઘટે નહીં કા દિનેશભાઈ?
કાંઈ ઘટે નહીં હવે.
હા, સામાં કાંઈ ન ઘટે. એ હોટલે છે ને સા એટલે સા બનાવે બહુ મસ્ત. આપણે અહીંથી જવાનું છે, હે અહીંથી જ હાલવાનું છે. હાઈવે રોડ ને આપણે બાય બાય કરી દીધું છે. ઓલા બે વ્યક્તિને લેવા ગયા ને મેકવા ગયા હતા ને એના પાછા આપણે લેતા પણ જવાના છે. ને આ સ્પેશિયલ માવાની દુકાન છે, તમે જુઓ કોઈને પેંડા માવા લેવા હોય તો એ દુકાને તમને મળી શકે છે. તો આપણે છે ને આ દિનેશભાઈને છે ને આ મેકી દીધા છે, હવે એના ગામમાં ઉતરી ગયા છે. ને હવે જો આવજો દિનેશભાઈ, કાલ પાછા મળશું આપણે.
હા હા ભાઈ, હા.
કાલ પાછા સમૂહ લગ્ન છે ને ના ભેગા થવું. કા હા જાફરાબાદ.
જાફરાબાદ, જાફરાબાદ.
પછી તો જાફરાબાદમાં કાલ ભેગા થવું. તેના બાસકા જોવાને. હાલો હાલો, ઓલા બે ભાઈ છે ને મેકવા જાય છે. હાલો આપણે જઈએ પાણીનો બોટલ ભરતા આવીએ. દિનેશભાઈને છે ને એના ઘેર લગ્ન આપણે મેકી ગયા છે ને હાલો હવે આપણે ગાડી લઈને નીકળીએ ધીમે ધીમે. હજી આપણે બે વ્યક્તિ છે ને એને હજી લેવાના છે આપણે. તો ગાડી છે ને આપણે બહાર જ ઊભી રાખી હતી ને ના છે ને ગયા હોય ને તો વાર બહુ લાગી જાય. હજી બે વ્યક્તિ છે ને ઓલા વાટે ઊભા ફોન ઉપર ફોન કરે છે કે આવો આવો આવો, અમે કંટાળી ગયા. તો હાલો રવાના થઈ આપણે. પાણીનો બોટલ લઈ લીધો. પાણી છે ને હવાર દીનું નહોતું પીધું ને એ ના તે પાણી નહોતું. તો આપણે છે ને જાફરાબાદ પૂગી ગયા છીએ જવા. તો અહીંથી છે ને રસ્તો જાય છે જાફરાબાદની ને આપણે છે ને જાફરાબાદની બહાર બાયપાસ રોડે હાલવાનું છે. તો આજકાલ છે ને જાફરાબાદ તો કાલે આપણે આવવાનું છે, તો આજ આટો મારવા નથી જવું. તો આપણે જે બે વ્યક્તિને ઉતાર્યા હતા ને આપણે પાછા પૂગી ગયા છીએ. એ બે દવા પાણી છે ને ટાઢું પાણી પીવે છે. ઉભો રે ભાઈ ઘડીક રહેવા દે એમ કે. તો એવડા દવા ટાઢું પાણી પીવે મળ્યા છે. ને આપણા ભાઈ છે ને મેપમાં ગોતે છે, મેપમાં આપણે કોકને ફોન કરીને પૂછવાનું છે આપણે. તો ઓલા ભાઈ જો સામાન લઈને હવે બેસી જાય. બે આયા રહી ગયા રિહાઈ, પાછા ફોન કરે ભાઈ અમારે આવવું હતું એમ. તો હવે છે ને આપણે સીએનજી નાખવા આવી ગયા છીએ ને બધા ઉતરવા મળ્યા છીએ.
સીએનજી નાખી દઈએ, હવે છે મોવા નાખશું. આપણે છે ને મોવામાં પૂકી ગયા છીએ અત્યારે. અત્યારે મોવામાં છે ને ખાવસા ખાવાનું નક્કી કર્યું હતું. ચાલો ખાવસા ખાતા આવીને ખાવસાને આટલું છે ને આપણે કાંઈ વસ્તુ નથી ખાધું. તમે ખાવસા ખાધા કે નહીં ખાધા કોમેન્ટ કરીને બતાવજો. અત્યારે મોવામાં છીએ આપણે. તો આપણને છે ને અડધો કિલોમીટર હકાર્યા છે, બોલો. ટ્રાફિક એ બહુ થઈ ગયું છે ને એ અંદર આવ્યો નહીં કે મારે અહીંયા કામ છે, તમે હાલ્યા જાઓ. તો આપણે છે ને હાલીને કપાવ્યા છે ખાવસા ખાવા એટલે ખાવા. તો આપણે છે ને આવી ગયા છીએ ખાવસા ખાવા. તો એક ડીશ લઈ લીધી છે. આપણે છે ને પહેલી વાર આવ્યા સુરત, ગયા સુરત ખાધા અને બીજું કયું કાંક ગામ સારું હતું ના ખાધા હતા. પહેલી વાર છે ને ટેસ્ટ કરવા આવ્યા છીએ, કેવા લાગે જોઈ. તો આપણે એક પ્લેટ ખાઈ ગયા છીએ ને બીજી પ્લેટ મંગાવી છે. ટેસ્ટ છે ને સુરતની જેવો જ લાગ્યો મને, મજા આવી ગઈ. સવાર દીનું નહોતું ખાધું કે અત્યારે બે ઠપકારી દઈ. તો અત્યારે છે ને બનાવે છે, થોડીક વારમાં બની જાય. કા દાદા ટેસ્ટ છે ને મસ્ત બનાવો ભાઈ, ટેસ્ટમાં તો છે ને કાંઈ નથી ઘટવા દેતા. તો આવી ગઈ છે આપણી બીજી પ્લેટ. એક પ્લેટ તો ખાઈ ગયા, તો હાલો આઈથી ખાઈ નાખી. તો આપણે ખાવસા ખાઈને છે ને હાલવા મળ્યા છે ને, ખાવસા એટલે ખાવસા કાંઈ ન ઘટે હો મારો ભાઈ. ફૂલે ફૂલ થઈ ગયો તો સવારથીનું નહોતું ખાધું ને, મજા આવી ગઈ. તો આ બગીચા પાસે છે ને ખાવસાની ભાઈની રેકડી છે, તમે આવો ને તો વિઝિટ કરજો. આગળ નહીં આમલી જવાનું છે કાલી, તો આલી છે ને ફૂલ આપણે ટ્રાફિકમાં હાલી. તો ઓલા પણ કેવા ફુગા મસ્ત મજાના જોવા લાઇટ વાળા અત્યારે ગોઠવી નાખ્યા છે.
આમ તું જોજે.
તો આયા જોયું ને તો ટ્રાફિક જ નહીં બોલો એટલું બધું, નકર તો હું તો કહું ને ઓલા પણ ભાડે ગયો હતો ને તો ટ્રાફિક ઘણું બધું હોય છે, ટ્રાફિક જ નથી. તો આવું પારવું પારવું છે અત્યારે. ને હમણાં ઓલા મેકીન છે ને બહુ આઘા નીકળી ગયા છે ને કે હવે તમે આવેલા હો, નકર અમારે એવું હતું ઈવડે એને અમારી વાટે રાખવાના છે. તો આનકોર તો છે ને નાસ્તાની ને એવી લારીઓ બહુ વધારે લાગે છે. એવું આનકોર જા જોવે ને ના વધારે અત્યારે ખબર પડી, નકર તો અમે છે ને દિવસે આવીએ આવા ટાઈમે તો કોઈ દી ન આવી, 4 વાગે ને ઘેરે વ્યા જાય. તો એવડે લોકો છે ને આપણે ફોન કર્યા ઘેર કરે છે કે હવે તો તમે આવો ને, અમે નક્કી કર્યું હતું 1.5 કલાક છે ને જવાનું ને કેમ અમને આઘા ઉતાર્યા હતા ને એટલા હાટું. તો આપણે છે ને મવામાં રખડી આની કરતા છે ને સુરતની મારી પાસે ને બહુ મજા આવે ને. એકવાર હવે છે ને થોડાક જ દિવસમાં આપણે સુરત જવાનું છે, થોડોક મને ટાઈમ મળી રહે ને પછી જવાનું છે. અત્યારે જો આવડો નજારો જોઈને મને સુરતની યાદ આવી ગઈ. આજથી 5 વર્ષ પહેલાં હું ગયો હતો. તો આપણે છે ને કપડાં લેવા આવ્યા હતા ને ના પૂગી ગયા હતી, તો એટલામાં જો આપણે આટા મારતા હતા ને કપડાની જોડ લીધી હતી ઓલા બાજુમાં. તો બાજુમાં એક દાદાની દુકાન છે ને નાથી આપણે લીધી હતી. એ આમ છે તો આપણે છે ને હાલી જવાનું છે. હાલો ઓલા ફોનમાં તો ફોન કર્યા કરે ને તો એ સાઈડ આટો મારવા જાત કોકની અણી કાઢવા. એવો અજાણા માણસનો સપોર્ટ મળે ને એવો મારા જાણીતાનો સપોર્ટ ન મળતો. તો એ ભાઈને અમે ખાલી પહેલી વાર જ મુલાકાત કરી હતી તો એટલું બધું ભળવા મળ્યું ને. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ દ્વારા મને કહે ઘણી વાર અમારી દુકાને તમે વિઝિટ કરજો, તો એવો ને એવો સપોર્ટ કરતા રહીજો ભાઈ. તો આપણે છે ને બીજી સોકડીએ નીકળ્યા, આ સોકડીએ નીકળ્યા, નકર આપણને આમ તો ખોડિયારમાંનું મંદિર છે ને એ સોકડીએ નીકળશું. પણ જોવા હા મેં બતાવીને એક એક છોકરી છે ને આગું નીકળી ગયા. તો નવે નવી બસ જોવા આવે છે મોરે મોરો. ચલો હવે ઓલા છે ને ક્યાંક ઊભા થઈ છે, તો ઓલા આપણે પાર્કિંગ કરીને છે ને ઊભા. તો આપણે છે ને ખોડિયાર મંદિરે વટી ગયા ને આઈનું કઈ આગળ વ્યા ગયા છે. બોલો, એને આગળ કાંઈક ખરીદી કરવાની છે ને એટલે આટલું વ્યા ગયા. તો આપણા છે ને ગાડીએ પૂગી ગયા છીએ આપણી. એ તો રિવર્સ લેવા મળ્યો છે. ઈવડે એને એમ થયું ને અમે થાકી ગયા ને અમને એમ થયું ને ઈવડે ઈ કંટાળી ગયા, એટલે એને નિરાશ રાખી આપણે નિરાશ રાખીને બેસી ગયા છીએ આપણી ગાડીમાં. તો આપણે છે ને ગાડીમાં બેસી ગયા છીએ, ડ્રાઈવર હાકે છે ને. હવે છે ને ઘેરે છે ને આપણે ખાવું નહીં પડે. તો આ વિડીયો અહીંયા એન્ડ કરી દે. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. તો આજ ઘેરે ને પૂગું, ઘેરે 12 વાગી જાય, તો એટલું બધું છે ને બહુ લાંબુ થઈ જાય. તો આ વિડીયો આયા લગીને જ હતો.